નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભટ્ટ. જીતો એપેક્ષ દ્વારા સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે વિશ્વના 102 દેશોમાં અને 6000થી વધુ સ્થાન ઉપર એક સાથે નવકાર મહામંત્રના જાપ કરવામાં આવશે.
જે અન્વયે વડોદરાના નવલખી મેદાન ખાતે પણ તારીખ 9મી એપ્રિલના રોજ નવકાર મંત્ર મહાજાપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, તેરાપંથ એમ બધા ફિરકાના લોકો જોડાશે. આ અંગેના આયોજન માટેની એક મહત્વની બેઠક આજ રોજ ટ્રાન્સક્યુબ પ્લાઝા ખાતે મળી હતી. સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાવવાના શુભ આશયથી આયોજિત આ મહામંગલકારી નવકાર મહામંત્રના સમૂહ જાપના આયોજનની તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારે મહામંગલકારી નવકાર મંત્ર એ સૌનો શાશ્વત મંત્ર બની રહેતા સમૂહ નવકાર મંત્રના જાપથી આધિ વ્યાધિ ઉપાધિ પણ દૂર થશે એમ જીતોના સભ્ય બિંદિયા શાહે જણાવ્યું હતું.
9મી તારીખે વિશ્વ નવકાર દિવસ તરીકે જીતોએ બોમ્બે એપેક્સ બોડી દ્વારા જે જાહેરાત થઈ છે અને આ કાર્યક્રમ 108 દેશમાં થઈ રહ્યો છે. 100થી વધુ અનુષ્ઠાનો થઈ રહ્યા છે. 20થી અનુષ્ઠાનો મોટા છે કે જે એક બીજા સાથે લાઈવ ટેલિકાસ્ટથી કનેક્ટ થવાના છે. હા, આ પ્રોગ્રામનું લાઈવ ટેલિકાસ્ટ પણ થવાનું છે. તો એ ભાગરૂપે વડોદરામાં પણ નવલખીમાં સવારે 6:30 વાગે 9 તારીખે આનું મોટું પ્રોગ્રામનું આયોજન થયેલું છે, જેમાં 10થી 15 હજાર લોકો જોડાશે અને નવકાર મંત્રનું અનુષ્ઠાન કરી અને વિશ્વ શાંતિનો એક શુભ સંદેશ, એક સરસ સંદેશ અને એક ધાર્મિક સંદેશ આપે કે વિશ્વમાં જે અરાજકતા ફેલાયેલી છે, વિશ્વમાં જે અશાંતિ છે, આજે લોકોની માનસિકતા નેગેટિવિટીમાં બદલાઈ રહી છે, તો એમાં એક ઘણો મોટો બદલાવ આવે, લોકો પોઝિટિવ બને અને લોકો પોતાની શાંતિ, હર જીવને સુખ શાંતિ મળે એવી દરેક જૈનની જે નવકાર ગણશે એ દરેકની એવી શુભ ભાવ હશે.
અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 9મી એપ્રિલના રોજ નવકાર મહામંત્ર દિવસની ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી થાય તે માટે આયોજકો દ્વારા પણ કવાયત હાથ ધરાઈ છે. જે અન્વયે સવારે 6:30 કલાકથી મહામંગલકારી નવકાર મહામંત્રના સમૂહ જાપ કરવામાં આવશે. આ સાથે જ વિશ્વમાં કુલ 108 દેશોમાં સમૂહ અનુષ્ઠાન પણ કરવામાં આવી રહ્યા છે એમ જીતોના વાઇસ ચેરમેન પ્રશાંત શાહે જણાવ્યું હતું.
જપે શ્રી નવકારને તો સુખે જાય દિન અને રાત, ના રહે કોઈ દીન કે ના રહે કોઈ હીન. આવો મહામૂલો નવકાર મંત્ર જેના જાપનું આયોજન 9 એપ્રિલ 2025ના રોજ નવલખી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલું છે. સમય છે સવારે 6:30 વાગ્યાનો. 6:30થી લગભગ 9 વાગ્યા સુધી આ નવકાર મહામંત્રનું ચેન્ટિંગ ચાલવાનું છે. આપ સર્વેને હું આમંત્રણ આપું છું કે આપ સર્વે ત્યાં પધારજો અને આ નવકાર મહામંત્રને આપ પણ સાથે બેસી અને અમારી જોડે ચેન્ટ કરજો એવી આપને અમારી નમ્ર વિનંતી છે. આ કાર્યક્રમોમાં મુખ્યત્વે લગભગ અમારા જૈન અને જૈનેતરો બધાને અમે લોકોએ વિનંતી કરેલી છે કે આ નવકાર એકનો નથી પણ વિશ્વનો છે, એટલે આપ કોઈ પણ વ્યક્તિઓ આ નવકાર મંત્રનો જાપ કરવા માટે થઈ અને ત્યાં પધારી શકે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.